ભરૂચમાં ફર્સ્ટ SSK ફિટનેસ ક્લાસીસ ખાતે યોજાયેલા body building men's physique and street model કોમ્પિટિશનમાં ચેમ્પિયન ઓફ ચેમ્પિયન તરીકે નયન વ્યાસ વિજેતા બન્યા હતા. ભરૂચ શહેરમાં ફર્સ્ટ SSK ફિટનેસ ક્લાસીસમાં body building men's physique and street model competition યોજાઈ હતી, જેમાં ભરૂચ જિલ્લાના ચાલીસથી વધુ સ્પર્ધકોએ ભાગ લીધો હતો. આ સ્પર્ધામાં વિવિધ પાંચ કેટેગરીનું આયોજન કરવામાં આવ્યું હતું. સ્પર્ધામાં લાઇફસ્ટાઇલ ફિટનેસના ટ્રેનર જયેશ ભીષેના માર્ગદર્શન હેઠળ નયન વ્યાસે સિત્તેરથી પંચોતેરની કેટેગરીમાં ભાગ લીધો હતો, જેમાં તે એક કેટેગરીમાં ગોલ્ડ મેડલ પ્રાપ્ત કર્યો હતો, જ્યારે બીજામાં ચેમ્પિયન ઓફ ચેમ્પિયન તરીકે વિજેતા બન્યા હતા. નયન વ્યાસે સારો દેખાવ કરતા તેમના જીમના સંચાલક દેવરાજ સોલંકી અને હેમરાજ સોલંકી સહિત સભ્યોએ તેઓને અભિનંદન પાઠવ્યા હતા, જ્યારે અન્ય વિજેતા સ્પર્ધકોને પણ ઇનામ એનાયત કરવામાં આવ્યા હતા, જે માહિતી આજે સાંજે છ કલાકે મળી હતી.
મારું નામ નયન મોહનલાલ વ્યાસ છે. હું લાઈફ ટાઈમ ફિટનેસમાં જીમ કરું છું. છેલ્લા બે વર્ષથી હું જીમ કરું છું. મારા કોચનું નામ છે જયેશ બેસી ને એમણે સપોર્ટ સારો મને કર્યો છે ને એણે એમને મને અગાડી વધારવાની બહુ કોશિશ કરી છે. અને એસએસકેમાં જે સ્પર્ધા યોજાઈ હતી ભરૂચમાં, તે એમાં ત્રણ કેટેગરી હતી. એક મેન ફિઝિક હતી ને એક બોડી બિલ્ડિંગ હતી ને એક ડેનિમ ફિઝિક હતી. ને એમાં અ, મારો બોડી બિલ્ડિંગમાં મેં ભાગ લીધો છે ને એમાં અ, ત્રણથી ચાર કેટેગરી હતી: sixty, sixty five, seventy, seventy five. Seventy ફાઈવમાં મારી વેટ કેટેગરી હતી ને એમાં મેં બે ટાઇટલ માર્યા છે. એક ગોલ્ડ માર્યું છે ને એક ચેમ્પિયનશિપ ચેમ્પિયનનો મેં ટાઇટલ લીધું છે. Thank you.